એક મહત્વના સમાચારની વાત કરીએ તો હવે રાજ્યમાં ખેડૂતો જાતે જ કરી શકશે નુકસાની અંગેનો સર્વે. કમોસમી વરસાદથી પાક નુકસાની બાદ સર્વે માટે મોબાઈલ એપ્લિકેશનનો કરી શકાશે ઉપયોગ. કૃષિ પ્રગતિ એપ્લિકેશન પર ખેડૂતો જાતે પાક નુકસાની અંગે સર્વે કરી શકશે. ખેડૂતોએ મોબાઈલમાં એપ્લિકેશન મારફતે જાતે જ સર્વે કરી શકશે અને જે તે ખેતરના સર્વે માટે ખેતરના સો મીટર વિસ્તારમાં રહેવું પડશે. પાક નુકસાની ઓપ્શન પર જઈને સર્વે નંબર અને હદ ચકાસણી કરવાની રહેશે. ખેડૂતે પાકનું નામ, વાવણી લાયક વિસ્તાર પણ આપવાનો રહેશે. નુકસાની અંગેના બે ફોટા એપ્લિકેશન પર અપલોડ કરવાના રહેશે. એક ફોટો આખા ખેતરનો, જ્યારે બીજો પાક નુકસાની દેખાય તે પ્રકારે અપલોડ કરવાનો રહેશે. હવે ખેડૂતો જાતે સર્વે કરી શકશે તેવી હવે આ સિસ્ટમ આવી ગઈ છે. આ એપ્લિકેશન દ્વારા ખેડૂતો જાતે પોતાના પાક નુકસાનીનો સર્વે કરી શકશે. પાકનું નામ, વાવણી લાયક વિસ્તાર પણ તેમાં અપલોડ કરવાનું રહેશે. ખેડૂતો જાતે જ હવે નુકસાની અંગેનો સર્વે કરી શકશે. અત્યાર સુધીમાં અધિકારીઓ આવીને ત્યારબાદ સર્વે કરતા હતા.